હાલો મિત્રો, તો આજે જવાનું છે આપણે દરિયામાં. મેં તમને કીધું હતું ને ઓલા બ્લોકમાં કે અમે વાણનો ધંધો પણ કરીએ છીએ. તો આજે જવાનું છે દરિયામાં વાણ લઈ અને ત્યાં જઈને હવે જે ઓલું થાય એ તમે આપણે જોવાનું છે, શું કરીએ છીએ એ. અત્યારે તમને નથી કહેતો, પણ ના જઈને ત્યારે તમને ખબર પડશે કે અમે શું લેવા દરિયામાં આવેલા છીએ. એ બધી ત્યાં લગી વિડીયોમાં બન્યા રહેજો ને આખો વીડિયો જોજો, જોવાની મજા આવશે. તો દરિયામાં વાણે પોગીને પાછા શૂટિંગ થોડું કરી નાખીએ આપણે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કોળમાં. આપણો મસબો પીડ્યો છે અહીંયા. ત્યાં એમાં તો માણસો ચડીને બેસી ગયા છે બધાય, વેઇટિંગમાં છે બધાય. જો બધા બેઠા છે અંદર. ને આ વાણ છે એ આપણે લઈને જવાનું છે દરિયામાં. ને હવે અંદર ચડીએ ત્યાં લગી વીડિયો જોતા રહો. તો મિત્રો, આપણે બેસી ગયા છીએ વાણમાં અને હવે જવાનું છે વાણ લઈને દરિયામાં. જો, ચાલુ થઈ ગયું છે, હવે આપણે દેખાય. વાણ આવી ગયા છે. વાણ ભાગે છે અને ઉપડી ગયું છે. હવે જવાનું છે દરિયાની અંદર. અને જોતા રહો વીડિયો છે, મજા આવવાની છે આ વિડીયોમાંથી તમને.
તો અમારા વા નિશાન છે, જે વાવઠા છે, માતાજીની ધજા છે, પછી ઓલી બધો રામાપીરની ધજા છે ને બે જણા ફરવાવાળા બેઠા છે ને ગણેશભાઈ છે ને આપણે જે શૂટિંગ ઉતારે એ ભાઈ મસબો હાંકે છે ને ફરવાવાળા અહીંયા બેઠા છે બધોય. લોકેશનનો નજારો તમે જુઓ કે કાંઠાની કોર દેખાય છે. કાંઠેથી એટલા નીકળી ગયા અમે બહાર પાણીએ.
તો મિત્રો, અહીંયા મેં મૂકી દીધું છે લંગર દરિયાની અંદર, કે પાણી લાગી રહેલા છે. જો એની પીડ લાગી રહેલા છે. એ લંગર મેકાઈ દીધું છે, પાણી લાગે, પાણી આગળ હાલે નહીં, પાણી લાગી રહેલા છે. ને અમે મેકેલું છે વાઘું ખાગાનું. તો એ વાઘું ઉપાડવાનું છે, પણ બેઠા પાણી ન આવે ત્યાં લગી એનું જે કોઈ મેકેલું હોય એ બહાર ન આવે, એટલે હવે લંગર મેકીને બેઠા છીએ. અને બેઠા પાણી આવે એટલે અમારો વાઘાનો છેડો ચડી જાય એટલે વાઘું ઉપાડશું અને ખાગા આવે એ બધું આ વિડીયોમાં બતાવવાનું છે કેવી રીતે આવે ઈ. તો મિત્રો, ઠંડુ બહુ છે દરિયાની અંદર, ટાઢું વાતાવરણ એટલું છે. ને બેઠા છે એ બધા જો કે બેઠા પાણીની વાટ જોઈને બેઠા છે. લંગર મેકાવેલું છે ને બેઠું પાણી આવે તો લંગર ઉપાડી અને અમારા વાઘાના છેડે જઈ અને સલું કરી. પણ હવે પાણી લાગી રહેલા છે અને ઠંડુ વધારે છે, તો ત્યાં લગી બેઠા છીએ વેટિંગમાં હવે.
તો મિત્રો, જો આ શેડો પકડી લીધો છે અને હવે ખેંચે છે. કામકાજ ચાલુ કર્યું છે. જોઈએ છે આગળ કેમ છે, માછલા આવે કે ન આવે, જોવાનું છે આપણે. વીડિયો જોતા રહેજો. ઉપાડવાનું શરૂ છે, પણ કાંઈ દેખાતું નથી, માછલા કાંઈ આવતા નથી એવું લાગે છે. શું થાય પછી ખબર પડે. હવે અડધું તો ઉપડી ગયું છે, આવ્યા નથી હજી કાંઈ. તો મિત્રો, અમારું છે ને વાઘું અડધું કોઈક માણસ ચોરી ગયા છે દરિયાની અંદર લઈ ને થોડુંક વાઘું આવ્યું ટૂંકમાં તો છે. અને બાકીનું જે હતું એ અડધું અમારા ઊંડો જે શેડો દરિયામાં હતો ત્યાંથી થોડાક માણસો એ કાપી અને ઉપાડી ગયા, એવું બધું છે. તો શાક કાંઈ આવ્યું નથી આજ, થોડાક અમથા ખાધા આવ્યા છે ચાર પાંચ, અને બાકી તો ઘણું ખરું વાઘું જે હતું એ વાઘું અમારું કોક ચોરી ગયા છે, કે જાણી જોઈને લઈ ગયા કે દરિયામાં બધા કોઈ સારું ઈચ્છતા ન હોય એવું બધા ઈચ્છે છે. એટલે કોઈક માણસોએ ચોરી કરી છે અને લઈ ગયા છે અમારું વાઘું. હવે ને અડધું અમારા હાથમાં આવ્યું, અડધું ગયું. એના ગોતવામાં ધાંગ્યા થઈ ગયા હતા, આખો દી ક્યારના ગોતતા હતા. ઘણું ખરું માણસોએ ઓલું કર્યું ને ઢળી ગયા એટલે જડ્યું નહોતું, એમાં મોડું થઈ ગયું અમારે, તો અડધું થઈ ગયું. આપણે જઈએ છીએ હવે ઘેરે. તો અમારો કાકા તો એક દેખાઈ ગયો છે આપણો.
આપણે જવાનું છે ઘરે હવે. અને આ મોજામાં કાંઈ વીડિયો ઉતાર્યા લાયક આવે નહીં, તો ઉતારીએ છીએ, હેલા રહીએ છીએ. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા નવા વીડિયો પાછા નવા બનાવતા રહીશું.